કિશનભાઈ રાઠોડ સુરેન્દ્રનગરથી ચાલતા આવે છે અને વાંસળી વગાડે છે. એક પણ એક કલાકારી છે.
જય અંબે બોલો, જય અંબે. બધા બોલો, બધા બોલો એટલે મોજ આવે ભાઈ. કેમ કે હું ગરીબ માણસ છું, નાનો માણસ છું. કે માં તો માં, બીજા વગરના વાહ. કે જો દુનિયામાં કોઈ ના હોય ને તો મારી જગતમાં છે ભાઈ. જય હો. મિત્રો, આ જિંદગીની મોજ છે. આજ મળ્યા છે, પછી આવતા વર્ષે મારી અંબે મને પ્રાર્થના કરું કે વહેલા વહેલા તમે આવજો બાપ. કે દુનિયામાં સાહેબ ખાલી આવ્યા છે અને ખાલી જવાના છે, કોઈ કિસી કા નહીં હે. જય હો, જય અંબે. બધા બોલો, બધા જય અંબે. બધા બોલો છો, કોઈ નથી. વાહ, આમાં હજાર બોલે, હજાર નથી બોલતા.
મિત્રો, કે દુનિયામાં સાહેબ બધું મળે સાહેબ, પણ એક મા બાપ નથી મળતા, એક મા બાપ નથી મળતા. દુનિયામાં પૈસા આપતા, પૈસા આપે ને પૈસા એટલે બધું મળે, પણ એક મા બાપ નથી મળતા. કારણ કે મા બાપ સૌથી બધેથી મોટા મા બાપ છે. અને મા જગદંબા બધા પગ રસ્તા જાય છે, બધા ગામડે ગામડેથી આવતા હોય, કોઈ ઝાલાવાડથી આવતા હોય, કોઈ સુરેન્દ્રનગરથી આવતા હોય, કોઈ રાજકોટથી, કોઈ જામનગરથી, કોઈ કાઠિયાવાડમાંથી, કોઈ સુરતથી, કોઈ બોમ્બેથી, કલકત્તાથી, બેંગ્લોરથી. અને મા ભગવતી બેઠી હોય અંબાજી, અને અહીંયા હરેક માણસ આવતા હોય, હરેક માણસો આવતા હોય, એ માણસ કેટલા પ્રકારના હોય એ આપણે ઓળખી ના શકીએ. પણ મારી માં છે ને આપણે નીચે છે ને એ ઉપર બેઠી છે, કારણ કે એ બધાનું ધ્યાન રાખે કે આ માણસ શું કરે છે, શું નથી કરતો, આ ભાઈ ક્યાં જાય છે. એ માં છે ભાઈ, કે માં છે ને માં, કે ભગવાને શું કીધું કે હું ઘરે ઘરે પૂરું નહીં કરું સાહેબ. ભગવાન પોતે શું કહે ભગવાન કે હું ઘરે ઘરે પૂરું નહીં કરી શકું, પણ માં જગદંબા પૂરું કરે. મિત્રો તાળી તો પડો સાહેબ, માં પૂરું કરે સાહેબ. મિત્રો માં એક નાનું બાળક હોય, નાનું બાળક હોય, નાનું બાળક, એને એ માને કોણ, આ નાનું બાળકને માં પૂરું કરે સાહેબ. મિત્રો એટલે સાહેબ ઈકો કરજો સાહેબ, ઈકો કરો સાહેબ બાપુ. અને નાકમાસી વગર, નાકમાસી વગર સાહેબ બાપુ. આજ મારા તમારો હું અભિનંદન માનું છું ને ખૂબ તમારો આભાર માનું છું. આ નાકમાંથી વગાડું સાહેબ. જે બાપને માનતા હોય સાહેબ, મિત્રો, વડીલો, ભાઈઓ, બહેનો, બધાને વાત કરું છું કે જે મા બાપને માનતા હોય ને અંબે માને એવી જે બોલાવો. બોલો શ્રી અંબે માત કી. આ હમણાં તો નથી ભલા માણસ, એવી જે બોલો બાપા કે ઝાલાવાડમાંથી કલાકાર આ પાવો વગાડું સાહેબ. અને મિત્રો હું પૈસા માટે નથી આવ્યો સાહેબ, હું તમારી પ્રેરણા અને તમારી લાગણીથી આવ્યો છું કે મારી ગબ્બરવાળી બેઠી છે કે માં તો માં, બીજા વગાડના વા સાહેબ. કે જ્યારે મને દુઃખ પડે ને, મને દુઃખ પડે ને તો માતાજી મને આમ કહે કે તું કિશન પાવો વગાડ, તારા પાવાના સુરે હું આવીશ કે રમવા આવીશ હું, કે તારે પૈસાની જરૂર ના પડે, તને મળી જશે, તારે પૈસા શું જરૂર છે? કે જીવ સાને કરે છે, માનમાં રહેવું છે તારે ભાડાના મકાનમાં. ભૂલચૂક માફ કરજો સાહેબ. બધા કલાકારો ઘણા છે અને બાપુએ કીધું છે કે ભાઈ તાળી પાડી નાખો એક વાર સાહેબ કલાકાર માટે. આ નાક્ષી વગાડી સાહેબ, અને જે હોય ભૂલચૂક સાહેબ માફ કરજો. હું તો ઝાલાવાડથી આવું છું સાહેબ, કાઠિયાવાડથી આવું છું. અને ભગવાન માતાજી અંબેમાં ખૂબ લાભ આપે તમને બધાને, સુખ સંપત્તિ આપે, સાહેબી આપે ને હાજા તાજા રાખે ને તમારી બધાને લીલી વર રાખે ને મા ભગવતી તમારી જે મનના કામના હોય ને પૂરી એ મારી જગદંબા કરશે બાપ. બોલો અંબે માત કી જય હો.